અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કાળા નાણાંને નાબૂદ કરવાની સાથે કાળા બજાર સાથે કાળું ધન પ્રાપ્ત કરનાર સામે કાયદાકીય કડક કલમોના પરિપત્ર સાથે મોટાભાગની સિસ્ટમ ઓનલાઈન શરૂ કરી દીધી છે. છતાં કાળું ધન પ્રાપ્ત કરનાર કાળા માથાની માનવી કાળી કમાણી કરી લેવાની લાઈફમાં સરકારની તિજોરીને ખોટ આપી રહ્યા હોય તેવી ઘટનાઓ પોલીસ ચોપડે નોંધાતી હોય છે. ત્યારે ખનિજ માફિયાઓ ખનિજ ચોરી કરવાને જાણે સરકારનો કે તંત્રનો ડર ન રહ્યો હોય તે મોરબી જિલ્લાના હળવદ પંથકમાં ઓવરલોડ સફેદ માટી અને રેતી ભરેલા ડમ્પરો બિંદાસ મુખ્ય માર્ગ પરથી પસાર થતા જોવા મળી રહ્યા છે, જે સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતાની ઓળખ પૂરી પાડી રહ્યા હોય તેમ હાલ હળવદ પંથકમાં ખનિજ માફિયાઓની હલચલ મીડિયાના કેમેરામાં કેદ કરવામાં આવી છે, જે સરકારી તંત્રની નિષ્ક્રિયતાની ઓળખ સાથે સરકારી તિજોરીમાં ખોટ આપનાર ખનિજ માફિયાઓની ઓળખ પૂરી પાડતી હોય તેવા દ્રશ્યો પ્રકાશમાં આવ્યા છે, જે દ્રશ્યથી રાષ્ટ્રચિંતક હળવદ પંથકની પ્રજામાં આવા ખનિજ માફિયાઓ સામે રાષ્ટ્રીય ચિંતક મતદાર પ્રજામાં અવાજ ઉઠવા પામ્યો છે, જે કહી રહ્યો છે કે સમસ્યા મુક્ત હળવદ પંથક બને તે રીતે જ વિકાસની દિશામાં ખનિજ ચોરી અટકે તે જરૂરી બની છે. રિપોર્ટર સંજય નંદેસરિયા, હળવદ. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.